કચ્છ ગાંધીધામમાં હત્યાનો બનાવ. ગાંધીધામના જૂની સુંદરપુરી વિસ્તારમાં યુવાનની કરપીણ હત્યા. અઢાર વર્ષીય યુવાનને છરી મારીને રહીશી નાખ્યો. સામાન્ય બોલાચાલીમાં યુવાનની હત્યા કરાઈ હોવાનું પ્રાથમિક તારણ જાણવા મળ્યું છે. ગત મોડી રાતની ઘટના, પોલીસે કાર્યવાહી હાથ ધરી. Story report by Hitesh Joshi.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam Ring Road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan Society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.